દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તારીખ 15 નવેમ્બરના રોજ આદિવાસીના ભગવાન બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે વિવિધ જગ્યાએ ઉજવણી કરવામાં આવી. ત્યારે વનરાજીથી રમણીય એવા જાલિયાપાડા અને સરજુમી ગામે મહાન ક્રાંતિકારી આદિવાસી યોદ્ધા અને માત્ર 25 વર્ષ જેટલી નાની ઉંમરમાં અંગ્રેજ શાસનના પાયા હચમચાવનાર અને શહીદી વહોરી હતી, તેમની યાદમાં શાનદાર ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં વિવિધ જગ્યાએ કાર્યક્રમો કરી ભવ્યતાથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે જલિયાપાડા અને સરજુમી ગામે મહાન જનનાયક ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જાલિયાપાડા આદિવાસી પરિવારના ભીલ ગણવીર અમરસિંહભાઈ, રમણભાઈ, ભરતભાઈ, રામસિંહભાઈ, રમસુભાઈ, સતનભાઈ, હિંમતભાઈ, જસવંતભાઈ, જિજ્ઞેશભાઈ, પ્રવીણભાઈ, જયેન્દ્રભાઈ, શૈલેષભાઈ તેમજ સરજુમી ગામના ભીલ ગણવીર પર્વતભાઈ ભાભોર અને વિપુલભાઈ ખાંટની પ્રેરક ઉપસ્થિતિમાં અનેક નામી અનામી ભીલ ગણવીર ભાઈઓ ઉપસ્થિત રહી જાલિયાપાડા ગામ ખાતે ભગવાન બિરસા મુંડા ચોક ખાતે ભગવાન બિરસા મુંડા ચાંદ, સૂરજ, આકાશ, પાતળ, પવન, અન્ન, પાણી, જળબીરની જય સાથે આદિવાસી ગણવીરો દ્વારા ધૂપ, દીપ, અગરબત્તી કરી પુષ્પમાળા અર્પણ કરી નવીન રેજા સ્થાપિત કરીને પૂજા વિધિ કરવામાં આવી. જાહોર જય આદિવાસી, જય ભીલ પ્રદેશના નારા સાથે અને ઢોલ નગારા સાથે આસપાસનું વાત.